GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ છે વીસમો, સ્ટેચ્યુ રમવાની મજા, લલિત નિબંધ. એ પહેલાં થોડીક ચર્ચા કરીએ તો તારીખ પંદરે આપણી એકમ કસોટી ગુજરાતીની છે. એમાં એકથી નવ પ્રકરણ, એટલે કે ચાર પાંચ કાવ્યો અને ચારક પાઠ, પાંચ કાવ્યો અને ચાર પાઠ, એ રીતે નવ પ્રકરણ સુધી આપણો અભ્યાસક્રમ છે. પહેલી એકમ કસોટી, પાંચ માર્કનું વ્યાકરણ અને દસ દસ માર્કના, દસ માર્ક કાવ્યના પ્રશ્ન, દસ માર્ક છે એ પાઠના પ્રશ્ન છે. તો ફરી એક વખત આપણે સમય રહેશે તો રિપીટ કરશું, બધા કાવ્યો પાઠની થોડીક ચર્ચા કરીશું, કારણ કે હવે આપણો અભ્યાસક્રમ પૂરો થવામાં છે. હજી આપણી પાસે ત્રણ મહિના છે, એટલે વ્યાકરણ પણ સારી રીતે ધોરણ બારમાં પછી આપણે બહુ કરવું ન પડે એ રીતે વ્યાકરણ પણ શીખીશું. ફરી વખત એનું પુનરાવર્તન કરીશું, પાઠ અને કાવ્યનું પુનરાવર્તન કરીશું. એવી રીતે અર્થશાસ્ત્રની અંદર પણ પાઠમાં એ પુનરાવર્તન કરશું. હજી ઘણા વિદ્યાર્થીઓ જે આ યુટ્યુબના વિડીયો ઓછા જુએ છે તો એમને ઘણો બધો લોસ જશે. જે અગત્યનું હોય એની જ હું વાત કરું છું, બાકી જાતે તૈયાર ઘણું બધું કરવાનું હોય છે. જે પરીક્ષા લેવાની નથી એટલે તમને ખ્યાલ નથી આવતો, પરંતુ આ વખતે અર્થશાસ્ત્રની પરીક્ષા હતી. આપણે જોઈશું કે મૌલિક લખો છો ત્યારે તમને કેટલું ભૂલાઈ જાય છે, એટલા માટે આપણે તૈયારી થોડીક કરવી જોઈએ. હવે આજે આપણે જોઈએ સ્ટેચ્યુ રમવાની મજા, લલિત નિબંધ, વીસમું પાઠ છે. એક નિબંધ તરીકે અનિલ જોશીએ આપણને સરસ મજાની આમ પોતાના બાળપણની વાતો છે એ આપણને યાદ કરાવી છે કે જ્યારે એ ગામડાની અંદર રહેતા હતા, એ શેરીની એ ઘર એમને યાદ આવે છે. એની વાતો આપણે કરીશું. પહેલાં અનિલ જોશી એ નિબંધકાર. અનિલ રમાનાથ જોશીનું જન્મસ્થળ આમ વતન જોઈએ તો ગોંડલ હતું. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ એને ગોંડલ અને મોરબીમાં લીધું હતું.
અને એચ કે આર્ટ્સ કોલેજ અમદાવાદમાં એ સ્નાતક તરીકે એટલે કે કોલેજ અમદાવાદ કરી અને તેઓ શિક્ષક પરિચય ટ્રસ્ટના સહસંપાદક, મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લેંગ્વેજ ડેવલપમેન્ટના પ્રોજેક્ટમાં ગુજરાતી ભાષાના મુખ્ય સલાહકાર તરીકે એ સંકળાયેલા હતા. એટલે એમને આવા કામ કરી અને જે આપણને એક સાહિત્યમાં ઘણું બધું એવું પ્રદાન આપ્યું છે, તો એ પ્રદાન વિશે જોઈએ તો કદાચ બરફના પંખી અને ઓરા, આવો તો વાત કરીએ એ એમના કાવ્ય સંગ્રહ છે. ત્યાર પછી આધુનિક ગીત કવિતાની ખૂબીઓ તેમની રચનાઓમાં જોવા મળે છે. આધુનિક જીવનની અનુભૂતિને તાજગીભર્યા પ્રતીકો કલ્પનાઓ દ્વારા તેમણે પ્રગટ કરી છે. આ ઉપરાંત તેમને જે ગઝલ અને અછાંદસ કાવ્ય રચનાઓ પણ આપી છે. ગઝલમાં અનિલ જોશીએ બહુ સરસ મજાની બાળપણની અને ભગવાનને લગતી ગઝલો બહુ સરસ એમને આપી છે. અછાંદસ રચના એટલે કે જે એમના કાવ્યો છે એમાં છંદ ન હોય એવા સરસ મજાના બબે પાંચ પાંચ શબ્દમાં એક આખી કાવ્ય પંક્તિ બની જતી હોય, બીજી કાવ્ય પંક્તિ મોટી બનતી હોય, જે છંદને કંઈ લાગુ ન પડે એવા સરસ મજાના અછાંદસ રચના પણ એમને આપી છે. ત્યાર પછી સ્ટેચ્યુ એમનો જે અંગત નિબંધનો, તો પવનની વ્યાસપીઠ તેમના લલિત નિબંધનો સંગ્રહ છે. જે અંગત નિબંધ સ્ટેચ્યુમાં આપ્યા, પોતાના જીવનની જે અંગત કથાઓ હતી એના જે નિબંધ લખી અને આપણને એ સ્ટેચ્યુ નામનો નિબંધ સંગ્રહ આપ્યો છે. ત્યાર પછી એમાં પવનની વ્યાસપીઠ એ એમના લલિત નિબંધો છે અને તેમણે કેટલીક સુંદર બાળકથાઓ પણ આપી છે. બાળકો માટે અને બાળપણ માટે એમને ઘણું લખ્યું છે, તો એમના નિબંધોમાંથી એ આપણને જોવા મળે છે. એ ઉપરાંત એમની બાળકથા સંગ્રહ છે, એ બાળકથાઓ પણ એમને ઘણી બધી આપી છે. અને સૌથી વધારે એમ જોઈએ તો તેમના સ્ટેચ્યુ નિબંધ સંગ્રહને ઓગણીસો નેવુંમાં વર્ષનો જે દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર એનાયત થયો હતો.
આ એમનું પ્રદાન છે. ગઝલ લખી, અછાંદસ એમને કાવ્યો લખ્યા, નિબંધો ઘણા બધા આપ્યા. એમાં અંગત નિબંધો એ સ્ટેચ્યુમાં છે અને એ સ્ટેચ્યુ નિબંધ સંગ્રહને ઓગણીસો ને નેવુંની અંદર સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો છે. તો અનિલ જોશી બહુ એક સારા સાહિત્યકાર તરીકે આપણે એને બિરદાવી શકીએ એમ છીએ. અને હવે જોઈએ કે લલિત નિબંધ આપણને અહીંયા શું આપ્યો છે. જે એમની બાળપણની યાદો આવે છે, ફરી પાછા ગામડે જાય છે અને એ શેરીઓ જે ઊભા રહે છે અને પોતાનું ઘર છે અને એમાં નાનો ગોખલો, ગોખલો શબ્દ આપ્યો છે. જૂનવાણી ઘરમાં મોટી બારીઓ ન હોય અને નાની બારી હોય અને બારણું ન હોય, કારણ કે આટલી આધુનિકતાઓ નહોતી, ટેકનોલોજી નહોતી, વસ્તુઓ પણ નહોતી. એવા સમયે મકાન બનેલું, બહુ જૂનું મકાન. અરે બે પથરા ઊભા રાખી, એક પથ્થર આડો રાખી અને એ ગોખલો નાનો એવો આમ જોઈ શકાય એવો ફૂટ બાય ફૂટનો એ દિવાલની અંદર એ રાખતા હતા. અને એ ગોખલામાંથી જ્યારે શેરી એની દેખાય છે અને આજે એ જ મકાનની અંદર ઊભા છે, વતનમાં જાય છે અને એની શેરીનું બધી યાદ આવે છે, એની વાત આપણને આ લલિત નિબંધની અંદર આપી છે કે બાળપણ કેવું હોય, ફરી પાછા બાળક બની નથી જતા. અત્યારે કેટલું બદલાઈ ગયું છે, કેવડા મોટા થયા છીએ. અને જે બાળપણની યાદો આવે છે એમાં ચશ્મા ઓગળી ગયા, પીગળી ગયા, એવું વાક્ય સરસ આપ્યું છે. એની વાત આપણે આગળ કરશું કે જે શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું ને ઉડ્યું. આ પંક્તિ બહુ સરસ મજાની એમને લખી છે. બાળપણ આવે છે અને એ થોડા સમય માટે રહે છે અને થોડા સમયમાં ઉડી જાય છે. કે જિંદગી બાળક જ હોત તો કેવી મજા, એ રમવું, મોજ, શોખ, ટેન્શન, ક્રોધ, કાંઈ પણ વસ્તુ જીવનની અંદર ઉપાધિ ચિંતા વગરનું જે જીવન છે, બાળપણ છે, એ શૈશવકાળ આપણો ફરી પાછો આવવાનો નથી. એ શૈશવમાં જે મજા છે એ અત્યારે મોટા થઈને મજા નથી. એની વાત આપણને બહુ સરસ મજાની આ લલિત નિબંધની અંદરથી આપી છે. પહેલાં પેરેગ્રાફની અંદર આપણને બહુ સરસ મજાની વાત કરી છે કે એ વખતનું આખું દ્રશ્ય તમે પણ તમારા જીવન વિશે એ દ્રશ્ય જોઈ શકો કે નાના હતા ત્યારે આપણી શેરીઓ, આપણું ઘર, આપણું વર્તન, આપણી રમતો એ કેવા પ્રકારની હતી, કેવો નિખાલસ આનંદ હતો. એ તમે પણ એ જીવનમાં ક્યારેક પાછળના સમયને જો યાદ કરો બાળપણને, શૈશવને, તો શૈશવનો યાદગાર એક સ્મરણ માટે નિબંધ પણ પૂછાય. શૈશવકાળ માટેનો નિબંધ, બાળપણ આપણું કેવું હતું, તો એવો નિબંધ ઘણી વખત બોર્ડમાં પૂછાય છે. તો આપણને પહેલા પેરેગ્રાફ બહુ સરસ કામ આવે એવો છે કે વર્ષો પછી પણ મારા ગામની શેરીમાં જ્યારે એમને પગ મૂકે, આ લેખકની વાત છે, નાયક પોતે પોતાની જ વાત કરે છે અને સ્ટેચ્યુ એમનો જે નિબંધ સંગ્રહ છે એની અંદર બધી આવી જ વાતો છે કે બાળપણમાં એ શું પોતાના જીવનના પ્રસંગો એમને નોંધ્યા છે કે વર્ષો પછી મારા ગામની શેરીમાં પગ મૂક્યો ત્યારે આખી શેરી હું સાવ અજાણ્યો હોઉં એમ મને તાકી રહી. ઘણા વર્ષ પછી પાછા વતન જાય છે, એટલી સુનકાર શેરીઓ છે, બાળકો છે, એમના બાળ મિત્રો છે એ પણ નથી દેખાતા. હવે મોટા થઈને એ દૂર દૂર શહેરમાં જતા રહ્યા છે ને એ સૂની, સાવ સૂની શેરી એ આમ પોતે અજાણ્યા હોવ અને મને તાકી રહી હોય, કોઈ ઓળખતું નથી. ઘણા માણસો બદલાઈ ગયા છે, ઘણું બધું બદલાઈ ગયું છે. ઘણા બધા પાસે આપણે રહ્યા હોય તો એ પણ ઓળખતા નથી. આપણે મોટા થયા ઘણા સમય પછી જઈએ તો એમને આપણે ઓળખાણ બતાવવી પડે ત્યારે જ એ ઓળખે છે. એટલે વર્ષો પછી એ જ્યારે ગામમાં પગ મૂકે છે તો આખી શેરી કે હું સાવ અજાણ્યો હોઉં ને એમ મને તાકી એટલે જોઈ રહી છે. પેલી ડંકી પાસે પાણી ચૂંટતા છોકરાઓ, જો આમ એકદમ ગામઠી ભાષા, તળપદી ભાષાનો ઉપયોગ એમાં કરેલો છે. અને એ જ્યારે ડંકી હોય, પાણી હોય, નળ નહોતા, આમ શેરીમાં આખા ગામમાં કે આમ એક શેરી વચ્ચે એક ડંકી પાણી સિંચતા હોય ને ત્યાં પાણી ઢોળાયું હોય ને પછી એમાં કાદવ કીચડ થયો હોય ને એમાં છોકરા જે પગ પછાડતા હોય ને રમતા હોય ને એ બાળપણ એમને યાદ આવી જાય છે. એ પ્રસંગો કે અહીંયા કેવી રમત, કાંઈ કપડાનું ગંદા થશે કે કોઈ વિચાર જ નહીં, પણ એની મજા છે. એ મજા જ્યારે એમને લૂંટી હતી એ આજે એમને મોટા થઈને પાછા જ્યારે વતનની અંદર જાય છે ત્યારે આ એમને યાદ આવે છે કે એ પાણી ચૂંટતા છોકરાઓ આપણે કેવા હતા. એકાદ બે રખડતી બકરીઓ, પોદળો કરતી ગાય, જૂની ગટરોના કાટ ખાધેલા ઢાંકણા, આ બધું યાદ આવી જાય છે એમને બાળપણનું.
કે જે એ છોકરાઓ કાદવ કીચડ વીખતા હતા, રમતા હતા, મજા કરતા હતા, ઉડાડતા હતા, એ પ્રસંગ જિંદગી પર એમને યાદ રહી જાય છે. અને હવે મોટા થઈને એવું કશું કરી શકતા નથી. અને આજના છોકરાઓની રમત પણ બદલાઈ ગયેલ છે. અને શેરીની અંદર એક બે બકરીઓ આંટા મારતી હોય, ઓદરો કરતી ગાય ઊભી હોય, જૂની ગટરોનો કાટ ખાધેલા ઢાંકણા, અગાસી અને ધાબા ઉપર શિયાળાનો તડકો ખાતા બીમાર વૃદ્ધો, તડકો ખાવા છે એ ધાબા ઉપર બેઠા હોય વૃદ્ધો, ઉડતી સમડી, પક્ષીઓ ઉડતા હોય. અત્યારે સમડી ક્યાંય જોવા મળતી નથી, એ સમડી ઉડતી હોય. આ બધા જ એ મને શ્વાસની માફક વળગી પડ્યા. જૂની યાદ આવી ગઈ. મારા શૈશવકાળના સ્મરણો એ નિબંધ પૂછાય ત્યારે આ તમે તમારી યાદો લખી શકો છો. આ જ યાદો લખવી એવું નથી. બાળપણની અંદર કઈ રમત રમતા હતા, કેવા મિત્રો હતા, કેવી નિખાલસતા હતી, કેવી કેવી રમતોની અંદર કેવી મજા આવી હતી, કેવું લાગ્યું હતું, કેવું દુઃખ થયું હતું, કેવો આનંદ માણતા હતા અને પાછા ભૂલી દુઃખને ભૂલી જતા હતા તરત જ, કોઈ યાદ નહોતું રાખતું. કેવા ઝઘડા હોય, કેવી મારામારી, છતાં ભૂલીને પાછા બીજે દિવસે મિત્રો બધા એક થઈને રમતા હોય, એકબીજાને ખાવાનું આપતા. કેવી સરસ મજાની એ રમતો એમને યાદ આવી જાય છે. અને આ બધા જ જે પ્રસંગો છે એની શ્વાસની માફક એ વળગી પડે છે. પણ આજે એમાંનું કોઈ મને ઓળખતું નથી. મારા શૈશવનું આઈડેન્ટિટી કાર્ડ બતાવું તો પણ મારી શેરી મને ઓળખવા તૈયાર નથી, કારણ કે ઘણા વર્ષો થયા છે અને હવે હું એ બાળક બની શકું એમ નથી અને બીજાને બતાવી શકું એમ નથી. અને મારા મિત્રો છે એ પણ જતા રહ્યા છે. આજે એ શેરીને એ ઓળખાણ માટે મારા બાળપણની વાતો કહું તો એ શેરી મને આજે ઓળખી નથી રહી, કારણ કે ઘણું બધું બદલાઈ ગયું છે. એ શેરી, એ મકાન, એ માણસો, વ્યક્તિ બધાના છે રીત રિવાજ, પ્રસંગો ઘણું બધું બદલાયેલું છે આજે, માટે શેરી ઓળખતી નથી. અને આ શેરીવટો જોઈને હું ખૂબ વિહવળ થઈ જાઉં છું, પણ વીતેલા સમયમાં હું કેમેય કરીને પાછો ફરી શકતો નથી. મારે બાળક બનવું છે, ફરી પાછું મારે શૈશવ જીવન જીવવું છે, પરંતુ એ હવે હું કરી ન શકું. એ કાદવ કીચડમાં રમી ન શકું, એ રમતો જૂની છે, એ મારા મિત્રોને એ બધું હવે કે જે સમય છે વીતી ગયો છે અને પાછો એ મળવાનો નથી, ત્યારે આખા આંખમાં એ મકાનો ઠાંસી ઠાંસીને ભરી લઉં કે પછી એ શેરીને શ્વાસમાં લઈ ફેફસામાં ભરી લઉં એવી તીવ્ર ઈચ્છા થઈ આવે છે. પણ હું કશું જ કરી શકું એમ નથી. મારી શૈશવના જે ભૂતકાળના જડ છે એ થીજી ગયા છે, એવો મારું શૈશવકાળ વીતી ગયો છે, જતો રહ્યો છે. અને જેમ પાણી જે એકદમ ઠંડી પડે ને પાણી થીજી જાય એમ મારું શૈશવ છે આજે થીજી ગયું છે ને બરફ બની ગયું છે, ખાલી યાદો જ રહી છે. ફરી પાછું એ ઓગળે ને પાણી થઈને વહેવા લાગે. હું બાળપણમાં એ મારા જીવનોના પ્રસંગોને યાદ કરી કરી અને હું મારું બાળપણની મજા એ લૂંટી લઉં. એકાંતની અંદર એ શેરીની વચ્ચે જઈએ ત્યારે ખાસ આ જો જીવનમાં અનુભવ થયા હોય ને તો જ આને માણી શકીએ. એના શબ્દથી એનું જે સુખ દુઃખ કે એનો આનંદ આપણે લઈ શકીએ નહીં. કારણ એ છે કે જીવનમાં જ્યારે પ્રસંગ છે અમુક એનું વર્ણન ન હોય. જ્યારે વતન છોડીને ઘણા બધા રાજકોટમાં તમે આવ્યા છો, હજી તમે નાના છો, પરંતુ જ્યારે બાળપણ તમારું જ્યાં વીતું હોય ને છોડી દેવામાં આવ્યું હોય નોકરી માટે ને તમે જશો ત્યારે એ જૂનું બાળપણની જે શેરીઓ છે એનો આનંદ છે, એમાં સાયકલ ફેરવતા હોય, રમતો રમતા હોય, એ ગામડાનું જીવન હોય ને શહેરની અંદર જાય ને એને બધા અનુભવો વધારે થાય. ત્યારે એ શેરીનો જે ભૂતકાળ છે મારે બાળપણમાં પાછું જોવું છે પણ જઈ શકતો નથી, એનું જે દુઃખ છે, પરંતુ એની યાદ કરી કરીને ફરી પાછી હું મજા લૂંટી લઉં એની વાત આપણને કરી છે. હજી આગળ થોડું એ વિચારે છે કે સાંજ પડતા હું એકડિયા બગડિયા ઘૂરતો હતો. એ તાલુકા શાળાના કમ્પાઉન્ડમાં કોઈને ખબર ન પડે એ રીતે પગ મૂકું છું. એ શાળાનું મકાન હજી એવું ને એવું જ રહ્યું છે. રિસેસમાં અમે પાણી પીવા જતાં એ પાણીની ઓરડીની જગ્યાએ મોટું મકાન બંધાઈ ગયું છે. શાળાના પગથિયા પાસેથી જે ભીંતોનો ઉપયોગ અમે પેનની અણી કાઢવા માટે કરતા હતા એ ભીંત એવી ને એવી સચવાઈ રહી છે. જો એનું બાળપણ વિશે વાત કરું કે આખો દિવસ રમત રમીએ, પછી સાંજે જે સ્કૂલે ગયા હોય ને પછી પાછા રમીએ અને એકડિયા બગડિયાના જે સાંજ પડે અને પાછા ઘૂંટવાના હોય એ તાલુકા શાળામાં હું ગયો ત્યારે પગ મૂક્યો પણ એની ભીતો જોઈ તો એ ભીતની અંદર પેનની અણીઓ કાઢતા, પેન ન પેન નહોતી, પેલી બોલપેન નહોતી, કાગળ નહોતો, ત્યારે પાટીને પેન હતી, પણ એ પાટીમાં સારા અક્ષર થાય એટલે જાડી પેન હોય એની અણી કાઢવા માટે ભીતમાં ઘસે. અને એવા સમયે જે અણી કાઢતા હતા એ દિવાલ એવી ને એવી છે, જાણે કે શિલ્પની એક કલાકૃતિ હોય ને એવો નમૂનો હોય ને એ ભીત છે. એટલે રિસેસમાં જ્યારે પાણી પીવા જતા, નાની ઓરડી હતી, ત્યાં મોટું મકાન બંધાઈ ગયું. એ બાળપણના જે સ્મરણો છે એ એમને યાદ આવે છે, એ અહીંયા બતાવ્યા છે. અને એ ભીત અમુક પેનના ઘસારાને આધુનિક શિલ્પકારના નમૂના જેવો, જાણે કે જૂનવાણી એ ભીત ઘસાઈ ઘસાઈને એમાં પાસા પડી ગયા હોય એ દેખાય. હું એ ભીતને હાથ ફેરવવા જાઉં છું ત્યારે મારી આખી બારાખડી ખળભળી ઉઠે છે, કકો ઊંધો ચતો થઈ જાય છે. સાંજના ઉતરતા અંધારામાં હું એ શાળાનું કમ્પાઉન્ડ છોડું છું ત્યારે કોઈ મનમાં એ જ્યારે શાળા છોડે છે ત્યારે જે એમને બાળપણની યાદો આવે છે કે એ શાળાનું કમ્પાઉન્ડ છોડું ત્યારે મને કોઈ મનમાં બોલાવે તોય મોટા અવાજે સાંભળી શકાય એવી શૂન્યતાથી હું આખો ભરાઈ જાઉં છું. આખી બાળપણની એમને વાત યાદ આવે છે. હવે બાળપણના થોડાક શબ્દો દ્વારા એમને ઘણું બધું સરસ લખ્યું છે કે આવો નિબંધ લખાય કે વહેલી સવારે શેરીમાં કેટલાક છોકરાઓને કેસુડાનો રંગ બનાવતા જોઉં છું ત્યારે વસંત ઋતુનું આછું લલક લખલખું મારા શેરી શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય. લેખક છે એમને કલર કોઈ ઉડાડે ને ગમતું નહીં અને ખૂબ જ બીતા. જ્યારે એ હોળીનો તહેવાર આવે ત્યારે જે રંગ ઉડાડવા માટે છોકરાઓ આવે ત્યારે આ લેખક છે એ સંતાઈ જતા હતા, એક ઢાળિયામાં આખો દિવસ અંધારામાં રહેતા હતા, એની વાત આપણને કરી છે.
કે કેટલાક છોકરાઓ જે કેસુડાનો રંગ બનાવે છે અને વસંત ઋતુનું આછું લખલખું મારા શરીરમાંથી જાણે કે વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે, એમ પાંડુ જેવો હું કેસુડાને અટકા અડકવા જાઉં છું પણ અટકી શકતો નથી. કોઈ તોફાની છોકરો મને રંગ છાંટી દેશે તો, એવી બીકથી થરથરીને હું એક ઢાળિયામાં ભરાઈ જાઉં છું. કેસુડા માટે જે કલર ઉડાડવામાં આવે એની બીક હતી, એ બીક એમને લાગતી હતી. અને એક ઢાળવાળું મકાન હોય જેમાં નિરણ અને અમુક વસ્તુ પડી રહેતી હોય, એમાં ક્યાંક સંતાઈ જતા હતા. આજે એ બીકથી થરથરી હું એક ઢાળિયામાં ભરાઈ જાઉં, એ એક ઢાળિયાની ગોખમાં જ જેવી બારીઓમાંથી જેટલી દેખાય ને એટલી શેરી હું અત્યારે જોઈ રહ્યો છું, ત્યારે મને લાગે છે કે શેરી બદલાઈ નથી પણ હું બદલાયો છું. બહુ સરસ મજાની વાત કરી કે શેરી તો એની એ જ છે, પણ મારા વિચારો, મારા બાળપણના જે પ્રસંગો છે બદલાઈ ગયા છે. શૈશવની ઉછળકૂદ કુદરતી હતી, હવે એ ઉછળકૂદ જે થઈ રહી છે મારે પરફોર્મ કરવી છે કે શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું અને ઉડ્યું. આ બહુ સરસ મજાની પંક્તિ એમના નિબંધમાં એમને ટાંકી છે. બાળપણ કેવું હતું? તો એક પતંગિયા જેવું. પતંગિયું સ્થિર એક જગ્યાએ ઝાઝી વાર ના બેસે, ઉડાઉડ જ કરતું હોય. એમ શૈશવકાળ બાળપણ આવે એકદમ જતું રહે છે. જેવું બાળપણ આવ્યું, શૈશવકાળ આવ્યો, એ થોડી વાર ક્યાંક રમત રમે બેઠે ત્યાં તો જતું રહે છે, ઉડ્યું. પણ શૈશવમાં ઉડી ગયેલા પતંગિયા કોઈ વાર મારા ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે ત્યારે મારા ચશ્મા ઓગળીને રેલાઈ જાય છે. બાળપણની યાદો મારી આંખોમાં આવે છે ત્યારે એ આંખો જાણે કે ચશ્મા ત્યારે નહોતા બાળપણમાં, એ ચશ્મા ઉડી જાય છે. આજે હું ચશ્મા પહેરીને જે બધું કામ કરું છું, જ્યારે મારી આંખોમાં એ દ્રશ્ય આવે છે ત્યારે એ મારા ચશ્મા વગરનું જે જીવન હતું, એ મારું બાળપણ હતું, એ મને યાદ આવે છે કે હું રમતો હતો ને આખો ચહેરો બાળકનો, એ ચશ્મા નહોતા ત્યારે. એટલે નાનપણની વાતો એમની યાદ આવે છે. અને સાલ્વાદોર ડાલીની એ જેમ ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું ને એમ ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવાનું મને મન થાય છે કે જે સાલી છે સાલ્વાદોર છે, એમને ઓગળતી ઘડિયાળ કે સમય વીતી ગયો પછી પાછો આવડ આવતો નથી, એ સમય ફરી પાછો નથી આવતો, બાળપણ પાછું નથી આવતું, યુવાની પાછી નથી આવતી. આમ મોટા થતાં છે કે જે જતું રહ્યું છે એ ફરી પાછું નથી આવતું. એવું સરસ મજાનું ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું. એમ મારે ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવું છે કે જે મોટા થઈને જે ચશ્મા આવી ગયા છે, બાળપણના જે ચશ્મા નહોતા એની યાદો માટે એમને વાત કરી છે. અને હજી એક પ્રસંગ જોઈ લઈએ તો એમાં અમારી શેરીમાં સ્ટેચ્યુ રમત ખૂબ જ પ્રચલિત હતી અને મારા બાળપણના ભેરુ છે એ ભેરુઓ સાથે મેં પણ સ્ટેચ્યુ બંધાવેલું. અને સ્ટેચ્યુ રમત વિશેષતા એ હતી કે તમે સ્ટેચ્યુનો આદેશ આપીને સામા ભેરુને બધી જ ક્રિયાઓમાં થીજાવી શકો છો. બાળપણની યાદ આવે છે, પ્રસંગ નોંધે છે કે સ્ટેચ્યુ રમવાની જે શરત એમના મિત્રો સાથે બાંધેલી અને એ બાળપણના ભેરુઓ છે એ જ્યારે સ્ટેચ્યુ રમત બંધાવે છે અને એમાં એકબીજાને થીજાવી દે છે કહીને, એનો જે આનંદ છે એ સ્ટેચ્યુ વિશે તો તમે બધું ઘણું બધું જાણો છો, એટલે વધારે એની ચર્ચા નહીં, પરંતુ એનો અગત્યનો એક સરસ મજાનો પ્રસંગ કે આખા જીવન માટે યાદ રહી જાય ને એના માટેથી આ એક પાઠ લખાયેલો છે, આ નિબંધ લખાયેલો છે કે અમે બધા ભેરુઓ એકબીજાને સ્ટેચ્યુ કહીને થીજાવી દેવાનો જે આનંદ લેતા હતા, એમાં મારા ભેરુઓમાં ઝીણો ફરી હા મારા ભેરુઓમાં ઝીણો કરીને એક ભરવાડનો છોકરો હતો કે જેના લુગડામાંથી ગાય ભેંસ ગાય ભેંસ અને બકરાની વાસ આવતી, એના નાકની દ્રવ્ય સતત ટપ. એક ઝીણા નામનો એમનો મિત્ર હતો લેખકનો, અને એની સાથે એમને સ્ટેચ્યુ રમવાનું, ભલે ભણવામાં એ નબળો, એનો બાહ્ય સ્વરૂપ છે એ આપણને બતાવ્યું, પરંતુ જે આવા લોકો હોય છે ને એમાં એક આગવી સૂઝ તો હોય જ છે. એ કોઈને સ્ટેચ્યુ કહેવાનો વારો નહોતો આવવા દેતો. કામમાં એકદમ આમ નિપુણ હોય, ઝાડવા ઉપર ચડવું એટલે વાંદરાની જેમ ચડી જાય, હમ એવો ઉસ્તાદ કે ઝીણો છે એ એમનો ભેરું કોઈ પણ કામ હજી બતાવો તા તો એ થઈ જ ગયું હોય.
બધી એની ચપળતા અને એની હોશિયારી, એ ભલે એનામાં ભણવાનું જ્ઞાન નથી પરંતુ બીજું ઘણું બધું હોય છે કે આવા મિત્રો છે ગામડાઓની અંદર, ત્યાં મોનિટરને આમ આગળ સ્થાન એ બધું એને મારું તોડું ફાડું ચડવું એ આમ એની રમત વાત હોય. આવો એક ઝીણા નામનો, ઝીણો નામ યાદ રાખજો, એમનો મિત્ર હતો, એ ભરવાડનો છોકરો હતો. ઝીણો કોણ હતો? તો ઝીણો કરીને એક ભરવાડનો છોકરો હતો. એના લુગડામાંથી ગાય, ભેંસ, બકરાની વાસ આવે, નાકમાંથી દ્રવ્ય સતત ટપકતું, એટલે કે શેડા બાળપણ યાદ આવી જાય છે લેખકને કે એ આમ એનું નાક તો ચાલુ જ હોય એડા એ. અને એ ગેટવાળી શેરીમાં રહેતો હતો અને ઉછળ કૂદમાં એને કોઈ પહોંચી શકતું નહોતું. અને છાપરા ઉપર એક ઝાડ ઉપર વાંદરાની જેમ એ સડસડાટ ચડી જતો હતો. એ ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ભારે ઉસ્તાદ. એટલો બધો એ ચપળ હતો કે અમને સ્ટેચ્યુ કહેવાનો મોકો જ મળતો નહીં. અમે બધા મનમાં ને મનમાં સમસમી રહેતા, પણ ઝીણાની ચપળતાનો કોઈ જવાબ નહોતો. ઝીણાને સ્ટેચ્યુ કહીને થીજાવી દેવામાં અમે અનેક પ્લાન કર્યા, પણ અમારી ક્યાંય કારી ફાવી નહીં. અમારું કોઈ તો એક દિવસે અમે એને સ્ટેચ્યુ કહી શક્યા નહીં અને સ્ટેચ્યુ ન કહી શક્યા. એ એવો બધો હોશિયાર હતો કે અમને વારો જ નહોતો આવવા દેતો. એવા મિત્રની એક વાત કરી છે, હજી આગળ જોશું ભગવાન એમને કાયમ માટે કઈ રીતે સ્ટેચ્યુ બનાવે છે અને આ સૃષ્ટિમાં આવ્યા છીએ તો કઈ રીતે આપણે સ્ટેચ્યુ બની જઈશું એની વાત હવે પછી આપણને આપી છે અને જોશું આપણે એ વાત.